નમસ્કાર, મારું નામ Arodiya aashiyana છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મેં લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લીધું હતું, જેનું નામ છે મૂલ્ય શિક્ષણના શ્રેષ્ઠ પ્રેરક પ્રસંગો, જેના લેખક છે ડૉક્ટર સંજય કોરિયા. વહાલી દીકરી. નાનકડા એક ગામમાં એક મા બાપ અને નાનકડી દીકરીનું અત્યંત ગરીબ કુટુંબ માંડ માંડ એક ટંકનું ભોજન મેળવી ગુજરાન ચલાવતું હતું. સવારે ખાધું હોય તો સાંજે ખાવા મળશે કે કેમ તે પ્રશ્નને લલાટમાં ચોંટેલું દેખી દિવસો પસાર થતા હતા. એક દિવસની વાત છે, છોકરીની માતા ખૂબ કંટાળીને તેના પતિને કહેવા લાગી કે આપણું માંડ માંડ પૂરું થાય છે તેમાં આ છોકરીની જાત તો સાપનો ભારો છે, એ તો દિવસ રાત જોયા વગર વધતી જાય છે. ગરીબીની હાલતમાં આપણે તેના લગ્ન કેવી રીતે કરી શકીશું? બાપ પણ વિચારમાં પડ્યો. બંનેએ હૃદય પર પથ્થર મૂકી એક કાળમો નિર્ણય લીધો કે આવતીકાલે છોકરીને મારીને દાટી દઈએ. બીજા દિવસનો સૂરજ ગંભીરતાપૂર્વક ન નીકળવાની ઈચ્છા સાથે માંડ માંડ ઉગ્યો. છોકરીની માતાએ તેને સરસ નવડાવી માથામાં તેલ નાખી આપ્યું. વારંવાર તેને આલિંગન આપી ચૂમતી. આ જોઈ દીકરીએ સહસા પૂછ્યું, મા મને ક્યાંક દૂર મોકલે છે કે શું? નહીંતર આટલો પ્રેમ તે મને આજ સુધી કર્યો નહીં. માતા ચૂપ થઈ માત્ર રડવા લાગી. તેવામાં તેના પિતા એક હાથમાં કોદાળી અને એક હાથમાં ધારિયું લઈ આવ્યા. માતાએ કઠણ કાળજે દીકરીને તેના પિતા સાથે મોકલી. રસ્તામાં ચાલતા ચાલતા પિતાની આંખ ભીની ચાલતા તેના પિતાના પગમાં કાંટો વાગ્યો. દીકરીએ તરત નીચે નમી કાંટો કાઢી આપ્યો. પિતાની આંખ ભીની થઈ ગઈ. એ સુમસામ જગ્યાએ પિતાએ કોદાળી વડે ખાડો ખોદવાનું શરૂ કર્યું. દીકરી સામે બેસી હતી. થોડી વારમાં પિતાને પરસેવો થતાં દીકરીએ પોતાની ફાટેલી ઓઢણીથી તેનો પરસેવો લૂછી આપ્યો. પિતાએ ધક્કો મારી તેને દૂર બેસવા કહ્યું. ધોમધખતા તાપને તાપને લીધે તેના પિતાને પરસેવો લૂછતા બોલી, પિતાજી, તમે આરામ કરો, હું તમને ખાડો ખોદવામાં મદદ કરું. મારાથી તમારું દુઃખ જોવાતું નથી. આ સાંભળી તેના પિતાએ તેના હાથમાં લઈ લીધી. તેમની આંખમાં શ્રાવણ ભાદરવો વહેવા માંડ્યો. તેનું હૃદય પરિવર્તન થયું. તે બોલ્યો, દીકરા, મને માફ કરી દે. આ ખોટો આ ખાડો તો તું હું તારા માટે ખોદતો હતો અને તું મારી ચિંતા કરે છે. હવે જે થવું હોય તે થાય. આપણે હંમેશા સાથે રહીશું. થોડી મહેનત વધારે કરીશું અને મારી દીકરી, તારા લગ્ન ધૂમધામ કરાવીશ. ત્યારબાદ મા બાપ અને દીકરી શાંતિથી પોતાનું ગુજરાન વિતાવવા લાગ્યા અને સમય આવ્યે દીકરાના ધામધૂમથી લગ્ન પણ થઈ ગયા. Thank you.